Presenting Youth Education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ નંબર છે પાંચ અને પ્રકરણનું નામ છે ભૂમિખંડો અને મહાસાગરો. મિત્રો, ભૂમિખંડો અને મહાસાગરોની લાક્ષણિકતા અંગેની આપણે ચર્ચાઓ કરી ગયા. હવે આજે આ વિભાગ ત્રણની અંદર આપણે વાત કરવાની છે ભૂમિખંડો અને મહાસાગરોના સિદ્ધાંતો. અલગ અલગ વ્યક્તિ દ્વારા એના વિતરણ જે કઈ રીતે થયા છે, ભૂમિખંડો ક્યારે રચાણા, મહાસાગરો કઈ રીતે રચાણા, એની ચર્ચાઓ કરી. પણ એ કઈ રીતે અસ્તિત્વમાં આવ્યા હશે, પહેલાં શું હતું, અત્યારે શું છે અને આવનારા સમયની અંદર શું થશે એ અંગેના કેટલાક વૈજ્ઞાનિકોએ એટલે કે ભૂગોળ વૈજ્ઞાનિકોએ એના સિદ્ધાંત આપવાના પ્રયાસો કર્યા છે. તો એ સિદ્ધાંતો એ જોઈએ, એમાં કયા કયા વ્યક્તિઓએ, એમાં સૌથી જો કોઈ પ્રખ્યાત કોઈ સિદ્ધાંત હોય અને સૌને બંધ બેસતો કોઈ સિદ્ધાંત હોય તો એ મિત્રો છે પ્રોફેસર આલ્ફ્રેડ વેગનર નામના વ્યક્તિનો, કે પોતે જીવવિજ્ઞાની હતો, ભૂસ્તરશાસ્ત્રી હતો, ભૂવૈજ્ઞાનિક, એવા અનેક પ્રકારના જે સિદ્ધાંતોમાંથી સૌથી બેસ્ટ સિદ્ધાંત એ ભૂગોળની અંદર આપણે ભણવામાં આવે છે તો એ પ્રોફેસર આલ્ફ્રેડ વેગનર નામના વ્યક્તિનો સિદ્ધાંત એ ખાસ અતિ મહત્વનો છે. એ પહેલાંય આ ભૂમિખંડો અને મહાસાગરોના સિદ્ધાંતોની લાક્ષણિકતા કેટલા બધા ભૂગોળવેતાઓ એના સિદ્ધાંતો આપ્યા છે, તો એવા કેટલા વ્યક્તિઓ છે એને આપણે ચર્ચા કરીએ તો સોલાસ નામનો વ્યક્તિ થઈ ગયો, Grice, Gregory, Kelvin, Harry Hess અને છેલ્લે આવે છે વેગનર. અને આ સિદ્ધાંત છે મિત્રો એ આપણે ખાસ એ આલ્ફ્રેડ વેગનરનો સિદ્ધાંત એ આપણે ભણવાનો છે. તો આ બધા વ્યક્તિઓએ પહેલા એના સિદ્ધાંતો આપવાની કોશિશ કરી છે. એની પાછળ કેટલાક એના અભ્યાસો કર્યા કે કેટલાક પ્રાણીઓ છે એ જુદા જુદા પ્રદેશોની અંદર મળી. મેં અગાઉના ચેપ્ટરોની અંદર તમને વાત કરી છે મિત્રો, યાદ હોય તો, કે સૌરાષ્ટ્રનો જે ભૂમિભાગ છે એ આફ્રિકામાં, સૌરાષ્ટ્રની અંદર માત્ર કેસરી સિંહ ક્યાં જોવા મળે છે? એક સૌરાષ્ટ્રની અંદર એટલે કે ભારતમાં, અને બીજા એ આફ્રિકાના, આ બે જ વિશ્વ આખાની અંદર કેસરી સિંહો છે. તો એની જે જમીન સંપત્તિ, એની પ્રાણી સંપત્તિ, એની વનસ્પતિ સંપત્તિ, આ બધી બાબતો મેચ થઈ છે. એટલે કેટલાક ભૂગોળવેતાઓ જેમાં આર આલ્ફ્રેડ વેગનરનો જે સિદ્ધાંત છે એ જ સિદ્ધાંત આની સાથે કંઈક લેવા દેવા છે કે કેટલાક સરકતા હતા શરૂઆતની અંદર જે કેટલાક ટુકડાઓ, અને એ સૌરાષ્ટ્રનો આખો જે ટુકડો આફ્રિકામાંથી છૂટો પડીને ગુજરાતની અંદર આવી, એટલે કે ભારતની અંદર આવી અને એ અહીંયા મેચ થયો હોય એવી જીક્સો પઝલ નામની એક રમતના માધ્યમથી વેગનરે આ સિદ્ધાંતને સમજાવ્યો હતો. તો આવો વિદ્યાર્થીઓ, એ અંગે આપણે ચર્ચા કરીએ. હવે આ વ્યક્તિઓએ સિદ્ધાંત આપ, તમને પરીક્ષામાં પ્રશ્ન આવે કયા કયા વ્યક્તિઓએ ભૂમિખંડો અને મહાસાગરોના સિદ્ધાંતો આપ્યા હતા, તો Sollas, Green, Gregory, Kelvin, Harry Hess અને વેગનર. હવે આગળ વાત કરીએ ઓસ્ટ્રેલિયાના કોથળી વર્ગના માસુવિયર પ્રાણીઓ. આપણે જોઈએ કોથળી વર્ગના પ્રાણીઓ છે એ અશ્મિ સ્વરૂપે દક્ષિણ અમેરિકામાંથી મળ્યા હતા.
હવે તમે વિચાર કરો કે જે પ્રાણીઓ આજે આપણા પ્રદેશની અંદર વસવાટ, દાખલા તરીકે સૌરાષ્ટ્રની અંદર જે પાલતુ પ્રાણી આપણે ગાય, ભેંસ, બરોબર, ઘેટા, બકરા, હવે જે પ્રદેશની અંદર ક્યારેય જોયા જ ન હોય અને એ પછી એના અશ્મિ સ્વરૂપેના કોઈ અવશેષો મળી આવે તો સ્વાભાવિક છે કે સૌ કોઈને પ્રશ્નાર્થ થાય કે આ ક્યાંથી આવ્યા. તો આ વાતને સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને વેગનરે કે ઓસ્ટ્રેલિયાની અંદર કોથળી વર્ગના માસુવિયર પ્રાણીઓ છે એ દક્ષિણ અમેરિકામાંથી અશ્મિ સ્વરૂપે મળી આવ્યા હતા અને એનાથી એ સાબિત થાય કે ઓસ્ટ્રેલિયા અને ક્યાં અમેરિકા, તો એની પાછળ એના કયા કારણો રહેલા છે, શું શરૂઆતની અંદર આ બંને એકસાથે જોડાયેલા હતા, તો એ પ્રશ્ન પણ આવે. તો આવા અનેક પ્રશ્નોના સમાધાન માટે આ સિદ્ધાંતો એણે આપ્યા છે. બીજી વાત કરીએ કે જર્મન વિજ્ઞાની પ્રોફેસર આલ્ફ્રેડ વેગનર એણે ખંડ પ્રવહન નામનો સિદ્ધાંત આપ્યો હતો. યાદ રાખજો, આ ઓગણીસો બારની અંદર ખંડ પ્રવહન નામનો સિદ્ધાંત આપ્યો અને ઓગણીસો ને ચોવીસની અંદર એનો પછી અંગ્રેજીની અંદર અનુવાદ થયો હતો. કયા વ્યક્તિ ખંડ પ્રવહન સિદ્ધાંત આપ્યો? ખંડ પ્રવહન, આ યાદ રાખજો સિદ્ધાંત. અને સિદ્ધાંત આપનાર વ્યક્તિ હતા પ્રોફેસર આલ્ફ્રેડ વેગનર અને ઓગણીસો ને બારની અંદર આ સિદ્ધાંત આપ્યો, ઓગણીસો ને ચોવીસની અંદર એનો અંગ્રેજીની અંદર અનુવાદ થયો. પછી એ સિદ્ધાંત આખા વિશ્વની અંદર ફેલાણો અને એમાંથી કેટલીક બાબતો છે એ ખાસ બહુ અગત્યની હતી કે કેટલાક પ્રાણીઓ પોતાના માદરે વતન તરફ પાછા વળે છે, એ પણ એનો ઉલ્લેખ કર્યો છે કે અમુક પ્રાણીઓ છે એ પોતાના માદરે વતન તરફ, આપણે જાણીએ છીએ કે શિયાળો હોય, ઉનાળો હોય તો ભારતની અંદર કેટલા વિદેશી પક્ષીઓ અને પ્રાણીઓ તમને જોવા મળે કે છેક ક્યાં સાઇબેરિયાના રણમાંથી આપણા દેશની અંદર એ પ્રાણીઓ, પશુ પક્ષીઓ આવતા હોય છે. તો એ જ વસ્તુ છે કે પ્રાચીન સમયની અંદર આ એનું મૂળ વતન હોય, આ મૂળ એનું સ્થાન હોય એ આપણે કહી શકાય. તો આ સિદ્ધાંત એને ખંડ પ્રવહનનો સિદ્ધાંત દ્વારા એ સમજાવે છે. આપણે જોઈએ હવે વેગનરનો ખંડ પ્રવહનનો સિદ્ધાંત. યાદ રાખજો, આઈએમપી પ્રશ્ન છે આ. આલ્ફ્રેડ વેગનરે આપેલો ખંડ પ્રવહનનો સિદ્ધાંત જણાવો, આ પ્રશ્ન પૂછાય તમને. તો આલ્ફ્રેડ વેગનર નામના વ્યક્તિ જર્મનના વ્યક્તિ હતા. જર્મન ભાષાની અંદર ઓગણીસો બારમાં એણે સિદ્ધાંત આપ્યો ખંડ પ્રવહન. ઓગણીસો ચોવીસની અંદર એનો અંગ્રેજીની અંદર અનુવાદ થયો. સૌપ્રથમ ઓગણીસો બારમાં આજથી વીસ કરોડ વર્ષ પહેલા ભૂમિખંડો એ જોડાયેલા હતા. આ સિદ્ધાંતની અંદર પહેલી જ વાત એવી કીધી છે કે આજથી વીસ કરોડ વર્ષ પહેલા બધા જ ભૂમિખંડો એકસાથે જોડાયેલા હતા. બરોબર, અત્યારે જે સાત ખંડો છે એ સાત ખંડો બધા જ એકી સાથે ચોટેલા હતા અને જોડાયેલા હતા. એ સિદ્ધાંત આણે રજૂ કર્યો છે. બીજું, અને એકમાત્ર જે ખંડ હતો એ ખંડનું નામ હતું પેન્જિયા. એક અને એક જ માત્ર જેને આદિ મહાખંડ તરીકે ઓળખવામાં, આટલા માટે એને ખંડ પ્રવહનનો સિદ્ધાંત આપ્યો અને એ એક જ ખંડ હતો. આજે આપણે સાત ખંડો જે છે, બરોબર, Australia, Europe, Africa, America, Asia, એમ સાત ખંડોમાંથી આજે માત્ર એક જ એ સમયની અંદર ખંડ હતો અને એનું નામ હતું પેન્જિયા. પેન્જિયા શબ્દથી ઓળખવામાં આવે છે. આ શબ્દ જર્મન શબ્દ છે. એનો ઉત્તર ભાગ એટલે કે પેન્જિયાનો ઉત્તર ભાગ એને લોરેશિયા તરીકે ઓળખવામાં આવતા. યાદ રાખજો આ શબ્દો બધા. ઉત્તર ભાગને લોરેશિયા કહેવામાં આવતું અને દક્ષિણ ભાગને ગોદવાના લેન્ડ શબ્દથી ઓળખવામાં આવતું હતું. દક્ષિણ ભાગ છે એ ગોદવાના લેન્ડ, ઉત્તર ભાગ લોરેશિયા, દક્ષિણ ભાગ છે એ ગોદવાના લેન્ડ તરીકે ઓળખ. અને વચ્ચે એક છિસરો મહાસાગર હતો અને એ ટેથિસ સમુદ્ર, એક છિસરો મહાસાગર જેને ટેથિસ, વચ્ચે એક સાગર હતો ટેથિસ, એ છિસરો સાગર, એનું નામ હતું પેન્થાલસા. આપણે જાણીએ છીએ કે હિમાલયનું સર્જન ક્યારે થયું કે બે ભૂતક્તિઓ સામ સામે ટકરાતા ટેથિસ સમુદ્ર આખો છે ગેડીકરણને કારણે ઉપસી આવ્યો અને ગેડીકરણને ઉપસી આવ્યો એના કારણે આખું વિશાળ હિમાલયની જળ રાશિ આખી તૈયાર થઈ છે. બંને બાજુથી જ્યારે દબાણ થયું અને આખો ટેથિસ સમુદ્ર, એને પેન્થાલસા, એ છિસરો મહાસાગર એવા શબ્દથી ઓળખે છે. તો વચ્ચે ટેથિસ સમુદ્ર હતો, ઉત્તર ભાગમાં પેન્જિયા હતું અને સોરી એકમાત્ર ખંડ પેન્જિયા હતો. જર્મન શબ્દ એને ઉત્તરમાં એને લોરેશિયા તરીકે ઓળખવામાં આવે અને દક્ષિણની અંદર એને ગોદવાના. આ લોરેશિયા અને ગોદવાના લેન્ડની વચ્ચે ટેથિસ મહાસાગર હતો. લોરેશિયા અને ગોદવાના લેન્ડની બંને ભૂતક્તિઓ સરકતા ગઈ અને દબાણ સર્જાણું અને દબાણ સર્જાવાને કારણે આખો એક જે ભાગ ઉપસી આવ્યો. આ ઉપસી આવેલો ભાગ આપણે આખી વિશાળ હિમાલયની શ્રેણી તૈયાર થઈ, જે અફઘાનિસ્તાનથી લઈ અને આપણા મ્યાનમાર પડોશી દેશ બર્મા સુધી આખી ફેલાયેલી છે. એ ટેથિસ સમુદ્ર ઉચકી આવ્યો એના કારણે આ બની છે. એટલે હિમાલયની જગ્યાએ પહેલાં ટેથિસ સમુદ્ર હતો, આ પ્રશ્ન યાદ રાખજો. અને એક છિસરો મહાસાગર હતો જેનું નામ શું હતું? પેન્થાલસા એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે. આ છિસરો મહાસાગર પણ એ આલ્ફ્રેડ વેગનરના સિદ્ધાંતની અંદર એને આવરી લીધો છે. ત્યારબાદ વાત કરીએ તો આલ્ફ્રેડ વેગનર છે એ કેવા વૈજ્ઞાનિક હતા? તો કે ભૂ સ્વરૂપ ભૂ સ્વરૂપ વિજ્ઞાન અંગેના એના અભ્યાસ કર્યા, ભૂભૌતિક વિજ્ઞાન અંગેના અભ્યાસો કર્યા, જુદા જુદા પ્રાણીઓ અને એના અશ્મિઓ જે જગ્યાએથી મળી આવ્યા છે એને બધા એકઠા કરીને સિદ્ધાંતો સ્થાપ્યા કે કયા વર્ગના પ્રાણીઓ કયા વિભાગની અંદર વિભાજિત થયેલા છે, પહેલાં એના અવશેષો ક્યાં હતા, આજે એની પરિસ્થિતિ ક્યાં છે. તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને પ્રોફેસર આલ્ફ્રેડ વેગનરે આ સિદ્ધાંત જે આપ્યો અને એ સિદ્ધાંતનું નામ હતું ખંડ પ્રવહન સિદ્ધાંત. યાદ રહી ગયું વિદ્યાર્થીઓ? ફરી એકવાર આ વાત કરીએ કે સૌપ્રથમ જર્મન વિજ્ઞાની પ્રોફેસર આલ્બર્ટ વેગનરે ઓગણીસો બારમાં ખંડ પ્રવહન નામનો સિદ્ધાંત આપ્યો, જે જર્મન ભાષાની અંદર લખાયેલો હતો. ત્યારબાદ ઓગણીસો ચોવીસની અંદર એનો અંગ્રેજીની અંદર અનુવાદ થયો, એટલે વિશ્વ આખાની અંદર એને બધાએ લોકોએ જોયો, એનું એનું વાંચન કર્યું, જોયું. ત્યારબાદ ઓગણીસો બારમાં એણે એક પહેલી આગાહી એવી કરી કે આજથી વીસ કરોડ વર્ષ પહેલાં માત્ર ને માત્ર એક જ ખંડ હતો, એને આદિ મહાખંડ તરીકે જેને ઓળખવામાં આવતા હતો, અને એ ખંડનું નામ હતું પેન્જિયા. જર્મન શબ્દ છે. ઉત્તર ભાગને લોરેશિયા તરીકે ઓળખવા અને દક્ષિણ ભાગને ગોદવાના લેન્ડ કહેવામાં આવતો. વચ્ચે એક ટેથિસ નામનો સમુદ્ર હતો અને એક છિસરો મહાસાગર હતો જેને પેન્થાલસા શબ્દ કહેવામાં આવે છે. બે ભૂતક્તિઓ આજના સમયે જે દેશો આવેલા છે તે લોરેશિયા અને પેન્થાલસાની અંદર જે જે દેશોનો સમાવેશ આજે થાય છે તે આ બંને, એટલે કે હિમાલયની ઉત્તર ભાગમાં અને દક્ષિણ ભાગની અંદર આજે કયા કયા દેશો આવેલા છે, તો એ બે જે ભૂતકતીઓ જે સામસામે ટકરાણી અને એના કારણે આખો વિશાળ હિમાલય છે એ શ્રેણી તૈયાર થઈ. તો એની વાત આ વિભાગની અંદર આપણે કરવામાં આવી છે. અને આલ્ફ્રેડ વેગનર છે ભૂવૈજ્ઞાનિક હતા, એણે ભૂસ્વરૂપ ભૌતિક વિજ્ઞાન અંગેનો પણ અભ્યાસ કર્યો હતો. તમારા પુસ્તકની અંદર આકૃતિ સહિત આની વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી છે કે પહેલાં કેવો એ આખો એક ખંડ હતો, જેને આદિ મહાખંડ પેન્જિયા તરીકે ઓળખવામાં આવતું, એક ભાગ લોરેશિયા અને એક ભાગ ગોદવાના લેન્ડ એવા શબ્દ. એટલે સરસ મજાની આકૃતિ આખા વિભાગવાર આપેલી છે. પહેલાં કેવો ખંડ હતો અને આજે સાત ખંડો કઈ રીતે ગોઠવાયેલા છે એ બધાને જો તમે એક સાથે જુઓ ને તમે, તો આપણે એમાં ભારતનું સ્થાન ક્યાં છે, ઓસ્ટ્રેલિયા ક્યાં હતું, ઉત્તર અમેરિકા ક્યાં હતું, દક્ષિણ અમેરિકા, આ બધા એકી સાથે હતા. પરંતુ ધીમે ધીમે, અને આ આજકાલની વાત નથી મિત્રો, અહીં વીસ કરોડ વર્ષ પહેલાંની વાત કરી છે. વીસ કરોડ વર્ષ પહેલાં આ પરિસ્થિતિ હશે. અને હજી પણ તમે છેલ્લા વર્ષોની અંદર કોઈ જૂનો એવો કોઈ પુરાણો સાહિત્યમાંથી એવા કોઈ તમને નકશા મળે તો વિશ્વના જે મહાસાગરો અને ખંડો અને વિશ્વનો જે આખો નકશો તમે જુઓ તો એની અંદર જે ખંડોની પરિસ્થિતિ છે ને એની અંદર ઘણા બધા આજે ફેરફારો થયા છે મિત્રો. ભૂકંપને કારણે થાય, જ્વાળામુખીને કારણે થાય, કોઈ નવા ટાપુ રચાય, તો આ બધી પરિસ્થિતિ ક્યારે નિર્માણ પામતી હોય કે આ બાહ્ય બળોની અસરો હંમેશા એ પૃથ્વી પર કોઈને કોઈ સંજોગોમાં પડતી રહેતી હોય છે, તો ત્યારે આપણી ભૂ રાજનીતિક પરિસ્થિતિ છે એ બદલાતી રહેતી હોય છે, બરોબર છે. તો આટલી વાત આ લેક્ચરની અંદર આપણે રાખીએ છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે આપણે મળશું, ત્યાં સુધી આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. સૌનો આભાર, ધન્યવાદ.